અંકલેશ્વરથી નેત્રંગને જોડતા સ્ટેટ હાઈવેના માર્ગ ઉપર ભંગાર બનતા વાહન ચાલકો આ ભંગાર રસ્તા ઉપર લઈને વાહનો લઈને પસાર થતા હેરાન પરેશાન થઈ રહ્યા છે.
અંકલેશ્વરથી નેત્રંગને જોડતા સ્ટેટ હાઈવેનો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Bharuch શહેર અને જિલ્લામાં તાજેતરમાં જ ચૂંટણીઓ પૂર્ણ થઈ છે અને આ જ ચૂંટણીમાં નેતાઓ પોતાના વિકાસની ગુલબાંગો ફૂંકી રહ્યા હતા. જે વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી હતી તે વિકાસની હવે મેઘરાજાએ પ્રથમ વરસાદની સાથે જ પોલ ખોલી નાખી હોય તેમ લાગી રહ્યું છે. અંકલેશ્વરથી વાલિયા, નેત્રંગ અને મહારાષ્ટ્રને જોડતા અતિ મહત્વનો માર્ગ ચોમાસાના સમયમાં બિસ્માર બની ગયો છે. આ માર્ગ ઉપરથી રોજનો સેંકડા વાહન ચાલકો પસાર થાય છે, પરંતુ માર્ગ પર મોટા મોટા ખાડાઓ પડી જતા વાહન ક્યાં ચલાવવું તેનો પ્રશ્ન ઊભો થયો છે. તાજેતરમાં જ અંકલેશ્વરના કોસંબડીથી નેત્રંગ સુધીના 37 કિલોમીટરના માર્ગના સમારકામ માટે ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ 3થી 4 મહિનાથી કામગીરી શરૂ થઈ ન હતી, જેના કારણે માર્ગની હાલત હવે બદથી બદતર બનતી જઈ રહી છે, જેના કારણે અનેક વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાલિયા અને નેત્રંગના ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક લોકો ધંધા રોજગારી અર્થે Ankleshwar અવરજવર કરતા હોય છે, પરંતુ બિસ્માર માર્ગના કારણે તેઓએ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ ઉપરાંત માર્ગ પર પડેલ મોટા ખાડાના કારણે અકસ્માતનો ભય પણ એટલો જ રહ્યો છે. તો સાથે જ ભારે વાહનોના આ માર્ગો પર પડેલ ખાડાઓના કારણે ગતિ ઘટતા ટ્રાફિક જામની પણ સ્થિતિનું નિર્માણ થઈ છે. આ માર્ગ પરથી ખનીજ ભરેલ ઓવરલોડ વાહનો પસાર થાય છે, જેના કારણે માર્ગને વધુ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ માર્ગનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે એવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષોથી રાજકીય કારણોસર આ માર્ગની મરમ્મત સુધા કરવામાં આવી નથી, જેના પરિણામે વાલિયા, નેત્રંગ સહિત અન્ય તાલુકાની પ્રજા વર્ષોથી હાલાકી ભોગવી રહી છે. અંકલેશ્વરથી બુરહાનપુરા મહારાષ્ટ્રને જોડતો આ હાઈવે બે જ વરસાદમાં જે રીતે બિસ્માર થયો છે તે જોતા સરકાર સામે ફિટકાર જન્મી રહ્યો છે. સરકાર દ્વારા અગાઉ હાઈવેના નવીનીકરણ માટે 400 કરોડ મંજૂર કરાયા હતા. અંકલેશ્વરથી બુરહાનપુરા હાઈવેના મરમ્મત અર્થે 65 કરોડ મંજૂર કરાયા હતા, પરંતુ એ કેવળ સરકારી જાહેરાત જ બની રહી હોય તેમ હાલ જે પ્રકારે ખાડાઓ પડી ગયા છે તે જોતા લાગી રહ્યું છે. Bharuch જિલ્લાની નમાલી રાજકીય નેતાગીરી પણ આ માર્ગને નવીનીકરણના મુદ્દે નરી ઉદાસીન બની રહી છે. હાલમાં આ માર્ગની બદતર હાલત જોતા કોઈપણ સમયે મોટો અકસ્માત સર્જાય તેવી સંભવિતતાને નકારી શકાય તેમ નથી.
શું નામ છે તમારું?
અલ્પેશભાઈ શાહ, નેત્રંગથી આવું છું. આ રસ્તાને લઈને એટલું બધું ખરાબ રસ્તો છે કે હાલના નેત્રંગથી વાલિયા Ankleshwar રોડ પર આવનારા દરેક માણસોને તકલીફ પડે છે. જેમ કે આ અંદર પેશન્ટ બેઠા છે, 2 કલાક થઈ ગયા Ankleshwar આવવામાં, પણ એટલા બધા ખાડા છે કે માણસ અડધા અંદર મરી જાય. અમારે તો ખાલી એક જ અપીલ છે કે રોડ સારો બનાવો, માણસોને તકલીફ નહીં પડે.
કલ્પેશભાઈ, ખાસ કરીને તમે નેત્રંગથી અત્યાર સુધી અહીં સુધીનો રસ્તો જોયો, બરાબર? શું લાગે છે, આ રસ્તો મંજૂર થયો છે ખરો?
મેં તો 20 વર્ષથી સાંભળું છું, પણ કોઈ રસ્તા મંજૂર થયા નથી. 670 કરોડ રૂપિયાનો પાસ થયો છે Ankleshwar બુરાનપુર રોડ. એવું કંઈ લાગતું નથી કે રોડ પાસ થયો છે. ખાલી આ તો બસ આપણને એમ જ બતાવે છે કે રોડ બનાવવાનો છે, રોડ બનાવવાનો છે, ખાડા પૂરીને જતા રહે છે ખાલી.
અચ્છા, ખાસ કરીને જો આ રોડ પર પેશન્ટને લઈને કોઈ જાય, ડિલિવરી પેશન્ટ કે કોઈનું અકસ્માત થયું કે શું થયું છે, તો કઈ રીતે પરિસ્થિતિ સર્જાય છે?
અકસ્માત ડિલિવરી લઈને લઈ જાય તો અડધી ડિલિવરી તો એમને રસ્તામાં જ થઈ જાય ને, કેમ કે એમને પછી હોસ્પિટલમાં જાઓ તો વધારે નુકસાન થઈ જાય. રોડ રસ્તા સારા બને, કોઈને ડિલિવરી કેસ સુધરે, કોઈનું પેશન્ટને તકલીફ હોય તે સુધરે. કેમ કે આવા રસ્તા હોય તો અડધો પેશન્ટ તો અંદર જ મરી જાય એવી કન્ડિશન છે.
તમે નવયુવાન છો, યુવાનો માટે સરકાર ઘણું બધું, શું કહેવું છે તમારે સરકારને?
સરકારે નવયુવાનને તો મહેનત કરે જ છે સાહેબ, પણ રોડ રસ્તા સારા હોય તો એને આવવા જવામાં નેત્રંગથી વાલિયાથી કેટલા મજૂરો, કેટલા બધા માણસો અપડાઉન કરે છે, એમને કેટલી બધી તકલીફ પડે છે. તો અમારે અપીલ એક જ છે કે રોડ બનાવો સારો, આવવા જવા માણસોને તકલીફ નહીં પડે, એમને રોડને સારું બની જાય છે તો બધાના માટે સારું રહેશે.
मेरा नाम राजा बाबू है, मैं Ankleshwar से वटारिया चलता हूँ। अपने यहाँ से कोसंबड़ी तक सही है, बाकी वटारिया वालिया तक बहुत रास्ता ख़राब है। कृपया करके इसको जल्द से जल्द बनवाइए।
कैसी दिक्कत होती है आपको वहाँ जाने में?
बहुत दिक्कत होती है सर, इसे चलाने में गाड़ी का भी दिक्कत होता है सर। ये है कि थोड़ा जल्दी करवाइए सर बनवाने के लिए।
મારું નામ જયદીપભાઈ છે. હું રોજ ભરૂચથી વાલિયા અપડાઉન કરું છું અને આ રસ્તાની બહુ બિસ્માર હાલતમાં રસ્તો છે. જે કોઈ પણ માણસ જાય તો કમરનો દુખાવો ન હોય, યંગ જનરેશન હોય એને કમરનો દુખાવો થઈ જાય એવી જનરેશન. સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે જલ્દી તકે આ રસ્તાને સમારકામ કરે કોઈ પણ રીતે અને સારું એવું કરી આપે એવી અમે માંગ રાખીએ છીએ સરકાર પાસે.
કોઈક એમ્બ્યુલન્સમાં ડિલિવરી પેશન્ટ છે, કોઈકને અકસ્માત નડેથી જાય તો શું પરિસ્થિતિ સર્જાય છે?
તો એમ્બ્યુલન્સને તો બહુ પહોંચતા વાર લાગે એવી બિસ્માર હાલત છે આ રસ્તાની.
સાહેબ, મોટા વાહનો જે જાય છે તેની પરિસ્થિતિ કેવી હોય છે, કેવી રીતે જતા હોય છે?
કોઈ પણ તમારે ઓવરટેક કરવો હોય તો તમારે 100 વાર વિચારવું પડે એવું છે આ રસ્તાની હાલત.
કેટલા મોટા ખાડા છે તમારા?
બહુ બહુ મોટા, 2-2 ફૂટના કોઈ કોઈ જગ્યા ઉપર ફૂટ ફૂટના ખાડા પડેલા છે.
કલ્પનાબેન.
શું થાય છે આ રસ્તા ત્યાં?
કઈ રસ્તો એટલું ખરાબ છે ને આવતા આવતા 2 કલાક થઈ ગયા ને તો જોરથી થોડો ખાડા ખોચરો આવે કે પગમાં આંચકા મારે જોરથી. શું કરે હવે, રસ્તાની સુવિધા નહીં તોય છાસવડ વેને એમ ફરીને તો બી એવા રસ્તા તોય બી.
તમારી શું માંગ છે?
કલ્પનાબેન.
તમારી માંગ શું છે? તમારી સરકાર પાસે શું માંગ છે?
શું આશા રાખો?
રોડ સારું હોય તો કે ભાઈ તકલીફ નહીં પડે અમને. કોઈ મરીજને કઈ કે બીજા તાકડા હોય છે તો જતા રહે ને કઈ પગ ભાગેલા હોય તો કેવી રીતે જાય? થોડો રોડ સારો હોય તો સારું પડે.
થોડો રોડ સારો બનાવો કીજે. તો 2 કલાક થઈ ગયા ને તો જોરથી થોડો ખાડા ખોચરો આવે કે પગમાં આંચકા મારે જોરથી. શું કરે હવે, રસ્તાની સુવિધા નહીં તોય છાસવડ વેને એમ ફરીને તો બી એવા રસ્તા થઈ બી.
શું નામ છે તમારું?
ધર્મેશભાઈ.
ધનુષભાઈ, આ રોડે તમે કાયમી આવો છો
2 દિવસથી આવશે તો પણ કંટાળો એટલો લાગે કે ગાડી ચલાવવાનું મન જ નહીં થતું. ખાડા જ એટલા છે.
કે ક્યાંથી આવો છો અને ક્યાં જવાનું?
નેત્રંગથી આગળ.
શું છે રસ્તાની હાલત, કેવી તકલીફ?
ખાડા જ એટલા ઊંડા છે કે ગાડી ચલાવવાનું મન જ નહીં થતું.
શું માંગ છે તમારી?
માંગ તો કઈ નહીં, રસ્તા બનાવે તો સારું.
તમારી માંગ
કેટલા વર્ષથી રસ્તો નહીં બનતો.
શું કહેશો તમે સરકારને?
સરકારને એટલું જ કહે કે રસ્તો બનાવો તો સારું, બીજું શું કહેવાનું.
મારું નામ ઉદયભાઈ છે. મેં Ankleshwar જીઆઈડીસીમાં રહું છું ને ડેલી સર્વિસને જાઉં છું નેત્રંગ બી. પણ આ રસ્તો એટલો ખરાબ છે એટલી હદે કે કોઈ ફોર વ્હીલને આવવા જવામાં બહુ પ્રોબ્લેમ થાય છે અને અમુક ખાડા તો એવા છે કે ગાડીના પંચર બી થઈ જાય છે. અને આ રસ્તો મંજૂર બી થઈ ગયેલો છે, પણ કોઈ લોકો આમાં સાથ સંભાળ લેવા રાજી નહીં. ને હાલની પરિસ્થિતિ એવી છે કે જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે તો કોઈ એવો ખાડાનો અંદાજ બી નહીં આવતો કે આ ખાડો કેટલી હદે ઊંડો હશે એમ, કે ગાડી આપણી અંદર જાય અને પડતી પડતી રહી જાય કે સાઈડ પર ખેંચાઈ જાય ત્યારે ખબર પડે કે.
જો કોઈ દર્દીને અહીંથી લઈ જવો હોય તો કેવી પરિસ્થિતિ હોય?
અરે દર્દીને લઈ જવો હોય તો હાલમાં દર્દી તો 5 કિલોમીટર બી સવારી કરે છે કે એવું નથી. ડ્રાઈવરને બી તકલીફ પડે રસ્તો પાસ કરવામાં અને દર્દીની હાલત બી ગંભીર થઈ જાય અહીંયા આ રસ્તા પર.
ડિલિવરી પેશન્ટની કઈ હાલત?
ડિલિવરી પેશન્ટની તો બહુ હાલત ખરાબ છે. 108 બી એટલી સ્પીડે નીકળી શકે એવી પરિસ્થિતિ નહીં આ રોડ પર કે હાલમાં અત્યારે કોઈ દર્દીને રિફર કરી શકે એવું.